હવે આપણે કાલીપદ ઘોષનો પરિચય કરીએ. એક દિવસ એક પ્રતિષ્ઠિત કુટુંબની સ્ત્રી દક્ષિણેશ્વરની મુલાકાતે આવી પહોંચી. આમ તો એવું લાગતું હતું કે તે કાલી મંદિરના દર્શને આવી છે, પરંતુ ખરી રીતે તો તે શ્રી રામકૃષ્ણના દર્શન કરવા માટે જ આવી હતી. તેને કાને પણ આ સંતની વાતો આવી હતી. તેની સાથે આવેલી સ્ત્રીઓ હજી મંદિરોમાં દેવદર્શન કરવામાં તથા બીજું જોવામાં પડી હતી, ત્યારે તે છાનીમાની શ્રી રામકૃષ્ણના ઓરડામાં ચાલી આવી. તેમણે તેની કથની સાંભળી. વાત એવી હતી કે તેનો પતિ બીજી રીતે સારો હોવા છતાં હમણાં હમણાં તે કુસંગ અને કુટેવોનો ભોગ બન્યો હતો. આંખમાં આંસુ લાવીને એ સ્ત્રીએ શ્રી રામકૃષ્ણને પ્રાર્થના કરી કે પોતાનો પતિ સન્માર્ગે વળે એ માટે કોઈપણ રીતે એમણે કંઈ ઉપાય સૂચવવાની કૃપા કરવી. શ્રી રામકૃષ્ણએ તેને આશ્વાસન આપ્યું અને કહ્યું, તારો પતિ તો ભગવાનનો ભક્ત છે, હવે થોડા જ વખતમાં એ અહીં આવવાનો છે. પેલી સ્ત્રીને આ શબ્દોથી શાંતિ મળી અને પછી તે પોતાના ઘેર પાછી ફરી. આ બાઈના પતિનું નામ કાલીપદ ઘોષ. એક માતબર પેઢીમાં અગત્યનું સ્થાન ધરાવતો આ કાલીપદ ગિરીશચંદ્રનો ખાસ મિત્ર હતો. સ્વાભાવિક છે કે આ ગિરીશ પાસેથી જ તેણે શ્રી રામકૃષ્ણ વિશે કંઈક સાંભળ્યું હોય. એક દિવસ તેની જિજ્ઞાસા ઘણી વધી ગઈ. જેના વિશે આટલી બધી અવનવી વાતો થઈ રહી છે એવા પુરુષને મળવાની ઈચ્છાને તે રોકી શક્યો નહીં. હોડી ભાડે કરીને કાલીપદ દક્ષિણેશ્વર પહોંચ્યો. શ્રી રામકૃષ્ણનો ઓરડો ભક્તોથી ભરાયેલો હતો. કાલીપદને જોઈને તેમણે કોઈ જૂના પરિચિતને આવકારતા હોય એવી રીતે અત્યંત ઉમળકાથી તેને આવકાર્યો. થોડીવાર પછી શ્રી રામકૃષ્ણે કોલકાતા જવાની ઈચ્છા દર્શાવી, એટલે કાલીપદે તેમને પોતાની હોડીમાં સાથે લઈ જવાની ઈચ્છા દર્શાવી. શ્રી રામકૃષ્ણએ કહ્યું, ભલે ચાલો, અને લાટુને સાથે લઈને તેઓ કોલકાતા જવા માટે ઉપડ્યા. રસ્તામાં જ તેમણે કાલીપદને પૂછ્યું, તમને ઈશ્વરનું કયું સ્વરૂપ પ્રિય છે? તેણે જવાબ આપ્યો, મને તો મારી નામ રાશિ કાલી માતા પ્રિય છે. શ્રી રામકૃષ્ણે પૂછ્યું, તમે ક્યાંય દીક્ષા લીધી છે? તેણે કહ્યું, નાજી, પણ આપ જો મારા ગુરુ બનવાની કૃપા કરો તો આપની પાસેથી દીક્ષા લેવાનું મને મન થાય છે. કોઈ મનુષ્યને ગુરુ ન બનાવવાની ગાંઠ વાળી બેઠેલા કાલીપદ શ્રી રામકૃષ્ણ આગળ આ રીતે એકદમ નમી પડ્યા. એનું કહેવું સાંભળીને શ્રી રામકૃષ્ણે સ્મિત કરતા કરતા એને જીભ બહાર કાઢવાનું કહ્યું. કાલીપદે એમ કર્યું એટલે તેમણે પોતાની આંગળી વડે તેની જીભ ઉપર થોડા ગૂઢાક્ષરો લખ્યા. એ રીતે દીક્ષાવિધિ પૂરો થયો. બહુ ઓછા શિષ્યોને આવા પ્રકારની દીક્ષાનો લાભ મળ્યો હતો.
ખરી વાત તો એ હતી કે શ્રી રામકૃષ્ણને ખાસ કોઈ ઠેકાણે જવું જ ન હતું. તેમણે સામેથી કાલીપદને ઘેર જવાની દરખાસ્ત મૂકી અને કૃતકૃત્ય બનેલા એ નવા શિષ્યએ એ દરખાસ્તને વધાવી લીધી. આગળ જતા આ કાલીપદ શ્રી રામકૃષ્ણનો એક અગ્રગણ્ય શિષ્ય બન્યો. તેઓ શ્રી તેની ગણના વીર ભક્ત તરીકે કરતા.